નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ફિલ્મી જગતના ખૂબ જ પ્રસિદ્ધ પ્લેબેક સિંગર મોહમ્મદ રફી સાહેબના 100મા જન્મદિવસના ઉપલક્ષમાં વૃંદા મ્યુઝિકલ ઇવેન્ટ્સના હેમંત માલી દ્વારા કમાટી બાગ સ્થિત એમપી થિયેટર ખાતે વડોદરાના ખૂબ જ પ્રસિદ્ધ કલાકારો સાથે મોહમ્મદ રફી સાહેબના જન્મદિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હિન્દી સિનેમા જગતના મહાનાયક મોહમ્મદ રફી સાહેબનો 24 ડિસેમ્બર 2024ના રોજ 100મો જન્મદિવસ ઉજવાઈ ગયો. તેમની પ્લેબેક સિંગર તરીકેની સફરમાં રફી સાહેબે 4425 હિન્દી ફિલ્મી ગીતો ગાયા હતા. ગુજરાતી સાહિત્યની અન્ય ભાષાની ફિલ્મો માટે 310 ગીતો ગાયા, જ્યારે 328 નોન ફિલ્મી ગીતો ગઝલ ગાયા હતા. ગીતો ગઝલ, દેશભક્તિ song, sad songs, romantic song, qawwali, ભજનો, શાસ્ત્રીય ગાયનોના ગીતો તેઓ સરળતાથી ગાતા હતા. એમના દેહાંત 1980 સુધી પૂરા 36 વર્ષ સુધી સાતત્યપૂર્વક ચાલતી રહી હિન્દી ફિલ્મોમાં 4425 અને અન્ય ભાષા કે નોન ફિલ્મીમાં 638 એમ કુલ મળીને 5063 રચનાઓ રફી સાહેબે પોતાનો અવાજ આપ્યો હતો. જેમાં સૌથી વધુ તેઓએ શમ્મી કપૂર માટે 190 ગીતો અને ત્યાર પછી જોની વોકર માટે 155 ગીતો ગાયા હતા. આ ઉપરાંત કિશોર કુમાર જે દિગ્ગજ ગાયકને પણ રફી સાહેબે બે ફિલ્મો શરારત અને રાગિણીમાં પોતાનો કંઠ આપ્યો હતો. તેમજ સૌથી વધુ આશા ભોસલે સાથે 796 ગીતો અને ત્યાર.